નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, આજના મુખ્ય સમાચાર ઉપર નજર નાખીએ તો ગુજરાતમાં ભારે વરસાદની આગાહી, રેશન કાર્ડમાં થયા સૌથી મોટા ફેરફાર, ટોલ ટેક્સમાં નવી યોજના, લાયસન્સ આધાર આરસીમાં એકરૂપતા, ફ્રી ઇન્ટરનેટ યોજનાની ઘોષણા, ગુજરાતમાં તાબડતોડ સુરક્ષા અભિયાન, સગીર વાહન ચાલકોના માતા પિતા પર દંડ, મુદ્રા યોજનાની 10 વર્ષની સફળતા. તો મિત્રો, આ તમામ સમાચાર આપણે આજના વિડીયોમાં જાણવાના છીએ. તો ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખો, વિડીયો ગમતો હોય તો લાઇક કરી નાખો. તો ચાલો મિત્રો, વિડીયોની શરૂઆત કરીએ. તો સૌથી મોટા સમાચાર મળી રહ્યા છે મિત્રો હવામાન વિશે. હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે ગુજરાત માટે ગંભીર આગાહી જાહેર કરી દીધી છે. જ્યાં મિત્રો, 15થી 12 જુલાઈ દરમિયાન રાજ્યના મોટા ભાગમાં ભારે વરસાદ થવાની શક્યતા છે. પંચમહાલ, મહીસાગર, સાબરકાંઠા અને કચ્છ જિલ્લાઓમાં 200 એમએમ સુધી વરસાદનો રેકોર્ડ થઈ શકે છે. 50થી 60 કિલોમીટરની ઝડપે કલાકે ચાલતા પવન અને 1થી 1.5 કિમી લાંબા ઘેરા મેઘો વાતાવરણમાં અસ્થિરતા સર્જશે. 26થી 30 જુલાઈ દરમિયાન બીજી વરસાદી સિસ્ટમ સક્રિય થઈ જવાની છે. મિત્રો, સ્થાનિક પ્રશાસને મત્સ્ય ઉદ્યોગ અને ખેતી સમુદાયને સાવચેત રહેવાની સૂચના આપી દીધી છે. ત્યારબાદ મિત્રો, અગત્યના સમાચાર ઉપર નજર નાખીએ તો રેશન કાર્ડમાં થયો છે સૌથી મોટો ફેરફાર. જ્યાં મિત્રો, કેન્દ્ર સરકારે રેશન કાર્ડ યોજનામાં 8 મુખ્ય ફેરફારો જાહેર કર્યા છે. 1 જૂન 2025થી તમામ કાર્ડ ધારકોને માસિક 1000ની નાણાકીય સહાય આપવામાં આવશે. 3 મહિનાનું રાશન અગાઉથી આપવાની વ્યવસ્થા શરૂ થશે. નવા નિયમો અનુસાર ઘઉં, ચોખા સાથે દાળ, ખાંડ, મીઠું, તેલ જેવી મૂળભૂત જરૂરિયાતો પણ મળશે. દરેક પરિવારને 5 લાખ સુધીનો આરોગ્ય વીમો કવરેજ કરી આપવામાં આવશે. ઉજ્જવલા યોજનાના લાભાર્થીઓને વાર્ષિક 6થી 8 ગેસ સિલિન્ડર પર સબસિડી મળશે. ફિંગરપ્રિન્ટ અથવા ઓટીપી દ્વારા રેશન મેળવવાની સુવિધા શરૂ થશે. ત્યારબાદ મિત્રો, મહત્વના સમાચાર ઉપર નજર નાખીએ તો કેન્દ્રીય પરિવહન મંત્રી નીતિન ગડકરીએ ટોલ ટેક્સમાં સૌથી મોટો જાહેર કર્યો છે ફેરફાર. 15 ઓગસ્ટ 2025થી ફાસ્ટેગ આધારિત વાર્ષિક પાસ સિસ્ટમ લાગુ કરવામાં આવશે. 3000માં એક વર્ષ માટે અથવા 200 સફર સુધીની સુવિધા મળશે. આ યોજના કાર, જીપ અને બિન વાણિજ્યિક વાહનો માટે લાગુ પડશે. નવી પદ્ધતિથી ટોલ પ્લાઝા પર રાહ જોવાનો સમય ઘટશે અને ઈંધણની પણ બચત થશે. સરકારનું કહેવું છે કે આ યોજનાથી નિયમિત સડકો માટે નિયમિત આવક મળી રહેશે. યુઝ એન્ડ પે મોડલને બદલે આ પ્રીપેડ સિસ્ટમ વાહન ચાલકો માટે સરળ સાબિત થશે.
ત્યારબાદ મિત્રો, અગત્યના સમાચાર જોઈએ તો લાયસન્સ, આધાર અને આરસી બુકને લઈને મોટા સમાચાર સામે આવી રહ્યા છે. સરકારે ડ્રાઇવિંગ લાયસન્સ, આધાર કાર્ડ અને આરસી વચ્ચે એકરૂપતા ફરજિયાત બનાવવાનો નિર્ણય લીધો છે. યુનિયન રોડ ટ્રાન્સપોર્ટ મંત્રાલયે જાહેર કર્યું છે કે તમામ દસ્તાવેજોમાં નામ, સરનામું અને મોબાઈલ નંબર સમાન હોવા જોઈએ. આ નવા નિયમનો ઉદ્દેશ્ય 12,000 કરોડના બાકી રહેલા ટ્રાફિક દંડોની વસૂલ કરવાનો છે. સરકારનું કહેવું છે કે અસંગત માહિતી ધરાવતા દસ્તાવેજોને માન્યતા નહીં મળે. વાહન માલિકોને 6 મહિનાની મોકૂફી આપવામાં આવશે, જે દરમિયાન તેઓએ પોતાના દસ્તાવેજો સુધારી લેવા જોઈએ. આ પગલાંથી ગેરકાયદેસર વાહનો પર અંકુશ મળવાની સરકારને આશા છે. ત્યારબાદ મિત્રો, અગત્યના સમાચાર જાણીએ તો બધાને મળશે ફ્રી ઇન્ટરનેટ. જ્યાં મિત્રો, કેન્દ્ર સરકારે ગરીબ વર્ગ માટે ફ્રી ઇન્ટરનેટ યોજના જાહેર કરી છે. Right to free internet bill હેઠળ નિમ્ન આવક ધરાવતા નાગરિકોને મફત ઇન્ટરનેટ સેવા આપવામાં આવશે. આ યોજનાનો ઉદ્દેશ્ય ડિજિટલ ભેદભાવ દૂર કરવાનો છે. લાભાર્થીઓને માસિક 2 જીબી ડેટા અને અમર્યાદિત કોલિંગ સુવિધા મળશે. યોજના હેઠળ બીપીએલ કાર્ડ ધારકો, આંગણવાડી કામદારો અને નિર્ધન વિદ્યાર્થીઓને પ્રાથમિકતા મળશે. ટેલિકોમ કંપનીઓ સાથે કરાર થયા પછી આ સેવા શરૂ થશે. સરકારનું કહેવું છે કે આ પગલાંથી ડિજિટલ ઇન્ડિયા અભિયાનને વેગ મળશે અને ગ્રામીણ વિસ્તારોમાં ઇન્ટરનેટની પહોંચ વધુ મળશે અને ત્યાંના લોકો પણ ઇન્ટરનેટની સુવિધાનો લાભ છે એ મફતમાં લઈ શકશે. તો મિત્રો, આ વિશે તમારું શું કહેવું છે કમેન્ટમાં જરૂર લખજો અને તમે કયા ગામથી, કયા સિટીથી જોવો છો વિડીયો એ પણ કમેન્ટ જરૂરથી કરી નાખજો. ત્યારબાદ મિત્રો, વાત કરીએ ગુજરાતમાં તાબડતોડ સુરક્ષા અભિયાન. જ્યાં મિત્રો, વડોદરા બ્રિજ દુર્ઘટના પછી ગુજરાત સરકારે તાબડતોડ સુરક્ષા અભિયાન શરૂ કરી દીધું છે. 6 સભ્યોની તપાસ સમિતિને 30 દિવસમાં અહેવાલ સબમિટ કરીને ફરજિયાત આપવાનો છે. રાજ્યભરમાં 15 વર્ષથી જૂના બ્રિજોની સમીક્ષા શરૂ થશે. નવા માપદંડો મુજબ બ્રિજની મજબૂતાઈ પરીક્ષણ ફરજિયાત બનશે. જિલ્લા કલેક્ટરોને તમામ જોખમી માળખાઓની યાદી તૈયાર કરવાની સૂચના આપવામાં આવી છે. સરકારે ઇજનેરી વિભાગમાં નવી ભરતી પ્રક્રિયા પણ શરૂ કરી છે. આ અભિયાન હેઠળ નબળા માળખાઓને તરત જ ધ્વંસ કરવામાં આવશે. સીએમ ભૂપેન્દ્ર પટેલે જાહેર કર્યું છે કે આવી ઘટનાઓની પુનરાવર્તિતા રોકવા માટે કડકમાં કડક સરકાર તરફથી પગલાં લેવામાં આવશે, જેથી કરીને વડોદરા જેવી જે બ્રિજ દુર્ઘટના થઈ છે એમાં અન્ય લોકો મૃત્યુ ના પામે અને ભવિષ્યમાં પણ એવી બ્રિજ દુર્ઘટના થાય નહીં એના માટે સરકારે મહત્વનું પગલું જાહેર કર્યું છે.
ત્યારબાદ મિત્રો, મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો 1 જુલાઈ 2025થી સગીર વાહન ચાલકોના માતા પિતા પર કડક કાર્યવાહી શરૂ થશે. જ્યાં મિત્રો, નવા મોટર વાહન કાયદા હેઠળ 18 વર્ષથી ઓછી ઉંમરના બાળક દ્વારા વાહન ચલાવવા પર માતા પિતા પર 25,000નો દંડ અને 3 વર્ષની જેલની સજા થઈ શકે છે. બાળકને બાઇક પર ત્રીજા વ્યક્તિ તરીકે બેસાડવા પર 1000 રૂપિયા દંડ પણ લાગુ થશે. ટ્રાફિક પોલીસને વાહન જપ્ત કરવાની અતિરિક્ત સત્તા આપવામાં આવે છે. સરકારનું કહેવું છે કે આ પગલાંથી સગીરો દ્વારા થતા રોડ એક્સિડન્ટમાં ઘટાડો થશે. નવા નિયમોમાં શાળા કોલેજ પ્રશાસનને પણ જવાબદાર ગણવામાં આવશે, જો તેઓ વિદ્યાર્થીઓ દ્વારા નિયમ ભંગ થતો જુએ. અને આ પગલું રોડ સુરક્ષાને ધ્યાનમાં રાખીને લેવામાં આવ્યું છે. જ્યાં મિત્રો, 18 વર્ષથી ઓછી ઉંમરના બાળકો રોડ ઉપર જે બાઇક ચલાવતા હોય છે અને એક્સિડન્ટ થતા હોય છે, એ બચાવવા માટે આ સરકારે મહત્વનું પગલું લીધું છે. જો આ રીતે કોઈ પકડાશે તો માતા પિતા પર 25,000નો દંડ અથવા 3 વર્ષની જેલની સજા પણ થઈ શકે છે. એટલે તમારા બાળકોને વાહન આપતા પહેલા 100 વાર વિચારી લેવું મિત્રો. ત્યારબાદ મિત્રો, વાત કરીએ મુદ્રા યોજનાની 10 વર્ષની સફળતા વિશે, તો મિત્રો, પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ મુદ્રા યોજનાની 10 વર્ષની સફળતા પર અભિનંદન વ્યક્ત કર્યા. આ યોજના હેઠળ 50 કરોડથી વધુ લોકોને 10 લાખ કરોડથી વધુની નાણાકીય સહાય આપવામાં આવી છે. 75% લોન ગ્રામીણ વિસ્તારોના લાભાર્થીઓને મળી છે. મોદીએ જણાવ્યું હતું કે આ યોજનાએ દેશના નાના ઉદ્યોગો અને શિલ્પકારોને સશક્ત બનાવ્યા છે. 28% લોન એસસી એસટી વર્ગને અને 21% લોન ઓબીસી વર્ગને મળી છે. સરકારના આંકડા મુજબ 68% લોનમાં મહિલાઓ છે. મુદ્રા યોજનાએ 1.5 કરોડ નવા રોજગાર સર્જનમાં મદદ કરી છે. પીએમએ જણાવ્યું હતું કે આ યોજના સબકા સાથ સબકા વિકાસના સિદ્ધાંત પર કામ કરે છે. આગામી 5 વર્ષમાં યોજનાનું લક્ષ્ય 2 કરોડથી વધુ લોકોને લાભ આપવાનું છે. તો મિત્રો, આજના વિડીયો માટે બસ આટલું જ. મળીશું નવા વિડીયોમાં નવા સમાચાર સાથે. તો ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.